હેલો મિત્રો, કેમ છો બધા? તો ફરી આપણે નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મોર વિશે, એટલે કે જેને ઘણા લોકો આંબા મોર અથવા જંગલી આદુ તરીકે પણ ઓળખે છે. દેખાવમાં આદુ જ જેવી આ જડીબુટ્ટી આપણા ગામ વિસ્તારમાં, ખેતર કે પછી ખેતરના કિનારે, જંગલ વિસ્તારમાં સહેલાઈથી મળી આવે છે. તો આ છે મારી પાછળ શર્મિલા. તો શર્મિલા પર કાઢવાની છે, તો આપણે જોઈએ વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો આ બાજુ ટીકમ મૂકેલો છે, તે ત્રિકમથી કાઢવાનું છે આપણે. તો શર્મિલાએ ટીકમ લઈ લીધું છે અને જો આંબાની પેલી સાઈડ છે
પાણી નાખ્યા પછી નીચે પાછું.
ત્યાં કાઢવાના છે મિત્રો. જો અહીંયા છે, એક જ છોડ છે પણ બહુ મસ્ત મોટા મોટા પણ છે. એટલે મિત્રો, મોર એ કદી સાદી દેખાતી પરંતુ ખૂબ જ શક્તિશાળી અને જડીબુટ્ટી છે, જે આપણા રસોડા સાથે સાથે ઘરગથ્થુ ઉપચારમાં પણ શાનદાર રીતે ઉપયોગમાં લેવાય છે. સ્વાદ અને સુગંધ અને આરોગ્ય ત્રણેય માટે મોર ખૂબ જ ફાયદાકારક છે. જો દોસ્ત, આ જો આ નીકળે, એકદમ છીંગ જેવી દેખાય, સિંગ જેવી. ઘણા તૂટી ગયેલા છે અહીંયા. આ જો આદુ જ જેવું દેખાય આ મોર. તે ઘણા બધા નીચે છે ને તૂટેલા છે. સૂકી જમીન છે ને અત્યારે, એટલે પથ્થરમાં. એમ તો ઘણા બધા પ્રકારમાં જોવા મળે છે. આ થોડીક વ્હાઈટ છે, સફેદ અને પીળી પણ આવે છે.
નીકળી
અથાણું અને બધું એને બનાવવામાં આવે છે. જોરદાર લાગે છે, એ પણ બહુ મસ્ત લાગતા છે.
માટડા વાલ દે ને, વાલ દે માટડો હલા તૂટી ગયો.
મિત્રો, ફાઇનલી આ ઘણી બધી તૂટી ગયેલી તે કાઢી છે અંદરથી અને થોડીક મારા હાથમાં પડશે, તમને બતાવું. આ જો આ છોડ મેં લઈ લીધો છે અને શર્મિલા નીચે વંટી છે.
અથાણું નાખી દે તો બહુ મસ્ત થઈ જાય.
એ ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયેલી છે આપણે. હા, આંબા મોર. અમુક તો ખાલી મોર એમ કીધું, એટલે આખું નામ તો આપણે આંબા મોર છે. જો આ શર્મિલા પર છે ને, જોરદાર. મિત્રો, એક જ છોડ હતો ને એટલા માટે વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ અને મળીશું આવતીકાલે. ત્યાં સુધી બાય બાય.